હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં થઈ અને મજામાં જ રહેવાનું. આજના વિડીયોની અંદર તમારા બધાનું સ્વાગત છે મારા વાલાના. આજમાં આપણે જવાનું છે મીઠા પાણીના માછલા પકડવાના. દરિયામાં ફૂલ તોફાન છે, એના કારણે આજમાં મોજા થઈ જશે અને વાવાઝોડાનું બળ અથવા વરસાદની આગાહી જે હોય હું તમને દેખાડવાનો છું અને કહેવાનું છે છેલ્લે. અને અત્યારે જઈએ અમે ડાયરેક્ટ તળાવના માછલા પકડવા, તો બિના રહેતો. આમ જો દરિયામાં મોજા મારા ભાઈ નેક્સ્ટ લેવલના મોજા છે. અત્યારે આવા મોજા હોય એટલે તમારે સમજી લેવાનું કે વરસાદનું ફૂલ બળ દરિયામાં આવી ગયું તો જ મોજા હોય. હમ તો ચાલો બેના રહેતો, હું જાઉં ડાયરેક્ટ તળાવના પેલા મીઠા પાણીના માછલા પકડવા. પહેલી વખત જવાનું છે તો બેના રહેતો, મજા આવશે ને. ધોમે ધોમ પકડવાનું છે ખટારાના મોઢે, બરાબર. તો છે ને ફેમિલી, આપણે તો તળાવના ઓલામાં આવી જશે મીઠા પાણીમાં. એવડું કંઈક તળાવ છે, બહુ મોટું નથી, હવે આમાં થોડું થોડું પાણી છે. ગોઠણે ગોઠણે પાણી હશે કે નહીં હશે. હવે મને શંકા છે કે આ તળાવની અંદર ભાઈ પુષ્કળ માછલા છે. અમારે છે ને શાક કરવાનું છે ને જોવાનું છે. આમ જુઓ કેટલા જણા આવી જાય હોય બાપા. આમ જુઓ તમે, આમ જુઓ તમે, જુઓ તમે ગઈ, જુઓ તમે, દુનિયાના આવી ગયેલા છે. અને મેન માણસ છે ને ઓલા પણ બેઠા છે જરાતી. તો કેમ કરે એ મેન માણસ છે કે આમ કરે? જોઈએ તમે, હાંકડે હલવાણેલા છે. એ આવે પછી અમારે જોવાનું છે કાંઈક, જોઈએ. હાલો તો ગાઈસ, હવે છે ને ત્રણ જણા ગયા છે ત્રણે લઈને તાણવાનું છે હવે. અને આપણે તો જે શાક આવે ને પાછું મેકીને વીજવાનું છે. આપણે શાક પાછું લેવાનું નથી, કેમ કે મીઠા પાણીનું શાક અમે ખાતા નથી. તો શાક શું નીકળે એ ખાલી તમને દેખાડવાનું છે. પછી જે શાક નીકળે એ પકડશું ને પાછા મેકીને વ્યાજો ને તો હજારોની સંખ્યામાં જોવાવાળા પબ્લિક. ઓ બાપા જુઓ, એટલે સીતારામ વિનોદભાઈ, તડકાને કોઈ બોલતા નહીં, આજુબાજુમાં રહેતા બધા જોવા આવે તે મારા વાલા કઈ નીકળે કે નહીં. આ તળાવમાં આપણે ખંદાઈના કવાના પાટિયા અહીંયા આવેલા કવા સેલ કાક પર ઈવડા ઈ જોવાના હે. કંઈક આવે ને તો તમને દેખાડીએ. ચાલો તાણતા તો આવે છે, કંઈક આવે તો સારું ને, મારું બેટો ખોટા ખોટું તડકાને એમ થાય કે આવડા ખોટા હે. જો ભાઈ ગુબાકા બોલો મળ્યા હે.
ના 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 ફગાવમાં.
એ આમ હાલો ને એનકા બહુ કરી. એ હોંડિયા ઠેકવા મળેલા. એ જલ્દી ખેંચ લે તો બીજે ઓછું કરી. આ દોરી તૂટી જાય મારા વાલા, આંધુ બળી જલો હે કે કાસબા નો આવે, કાસબા અંદર ખૂતી જલા હોય તમને ખબર પડે.
હું છે આમાં?
હોંડિયા હતા એ બધા ઠેકીને વીએ ગયા ગાઈસ. પાટિયા થઈને જાય હા.
કોને પાટીએ પડ્યો?
ખારું પાણી હોય તો ન કરું, ન હોંડ ન હોય.
એ શું છે રામા પકડ શું છે? એટલે હું આમાં તગરા નાખ, તગરા નાખ, તગરા નાખ.
આને આપ દે માગણી હાલે રાખ ને.
એ હું છે હું છે હું છે હું છે
ડોલ ડોલ.
ડોળ છે, ડોળ છે છે.
જો એવા છે એલા દુનિયાનું શાક છે હકીકત મારો.
કાસ બન બસુ.
એ કાસબા નહીં પલમ્યું છે.
હૈદરા હૈદરા.
હમ
પેલા એ ગારો ઉડાડું.
એ પકડ દે ને અંદર રાવ દૂર રાવ રાવ.
તો ફાઇનલી રવ છે અહીંયા, રવ
એટલે ઓલા પણ હતું ના રાવણ તો ઓલા ધના.
જોઈએ. હાલો ભાઈ હવે છે ને આમ જો ઓલા ઓલા પણ ઓલા ખાડા વહી ગયું શાક બહુ.
મેં ખાપડામાં બધું જીવતું ને આવડે નાખતું હતું.
જોઈએ હાલો ફેમિલી. હું તો પરડો ખાતો ખાતો વહી આવ્યો ને માછલા મારી આબરૂ કઢાવી, પણ કાંઈ વાંધો નહીં. નહોતા એટલે છે તો ખરા, પણ આવ્યા નથી અત્યારે તડીકાના હે કે બરોબર. કેટલા વાગલા ખાવ અત્યારે તડીકાના અંદર ગળી જા ગારા. એક ને ઓગણસાઠ, બે વાગવાની એક મિનિટની વાર છે બરોબર. તો ગારામાં ગળી જશે, નહીં આવ્યા હોય. અને હવે આપણે વરસાદ થવાનો છે એટલે દરિયામાં મોજા થઈ જશે અને કાદી મારી ડટાઈ ગયેલી છે, તે કાદી જલ્દી ખોલવાનું કામ દરિયા હાથમાં લીધું છે. હવે તો જોવો પાણી ઠેઠ અહીંયા સુધી પૂગવા માંડ્યો, ઠેઠ બાવળિયા સુધી, અને એટલી પીડમાં કાદી ખોલવા માંડ્યો દરિયો કે એની વાત ન પૂછો ગાઈસ. ને આપણું જાડું જાળ છે, આપણે ટાંગર માર્યા ને આ જવાય તરણું દેખાય તમને, આ તો તરણું દેખાય એવડા એ તરણામાં આપણે અહીંયા ટાંગર આવી જાય. હાવ કોળમાં અહીંયા હાવ હાવ આમ તો તો ગાઈસ અહીંયા ટાંગર આવે અને એ તે ત્રણ ઢાંગર. વિચાર કરો, સાત હજાર રૂપિયાના થયા, દુનિયાના પૈસા આવ્યા અને મારા ભાઈ મેળ આવી ગયો. કાદી ખોલવાય છે હવે તો આવી રીતની કાદી ખોલવાય છે, જેટલા મોજા થાય એટલી કાદી ખોલવાય. ઓલી બાજુ જોવો આમ લોટ, ઓ બાપા રે કેમ છે નેક્સ્ટ ને ઓલા મોજા આવે ને આમ જુઓ, ઓહો હો હો તો ઓય બાપા કેમ એમ તનજીભાઈ, ઓ તારી એ કાંઈ વાંધો નહીં ફેમિલી. તો આવી રીતનું ભાઈ મોજા ને ઓય ધનજી આવી રીતના મોજા ને એવું આવે છે ધીમે ધીમે મજરે મજરે. આમ જુઓ આ કેવડો છે, ઓ તારી એ અહીંયા જો આવે. અને રત્નેશ્વર મહાદેવના મંદિરેથી આવે હો દુનિયાનો. અહીંયા તો બાવળિયામાં પાણી ગળી ગયું ભાઈ. કાદી ખોલવાનું કામ શરૂ કરેલ છે. આ પાવડે પાવડે પીણું ન જાય, આ પાવડે પાવડે પીણું ન જાય. આ હાથે હાથે આગળ આ દરિયો ઢોળીને લઈને ગયો. આમાં કાદી કેટલી ખોલવાય છે ને એ હું દરિયો ખાલી થાય ને એ ભાઈ દેખાડી દે. આ એમ જો મસ્ત બાપા પાણી પોગી રહ્યા ગાઈસ. ઓય બાપા કેવો મોજો આમ જો ફેમિલી. ઓહો એ ઓહો એ ઓહો હો હો હો, આમ જોવો ઓલા પણ આમ જો મસ્ત બે પગી જો લ્યો જોવો ગાઈસ. આમ તો જોવો અંધો ફફેડી લાગ્યો ને દરિયામાં છે ને અત્યારે આ હશે લગભગ સાત થી આઠ ફૂટ મોજો ઊંચો હોય છે. તમને કોઈને લાગે આમ જોવો, ઓય મારા બાપ લે. બોલો ગાઈસ, આવું કામકાજ છે દરિયાનું. અને મોજા થાય ને તો જ દરિયો ખોલવાય, દરિયો ખોલવાય તો જ વરસાદ થાય, નકર વરસાદ વરસાદ થાય ભાઈ નહીં. આપણી આગાહી એવી હોય. અને હું ઓલી નાની ચેનલ છે ને એમાં આગાહી આપતો આપતો રહું છું. આમ જોવો મોજો, ઓય બાપા ભાંગી ગયો યાર. હું કેમેરો એ બાજુ ફેરવ્યો ને તો મોજો ભાંગી ગયો. નેક્સ્ટ લેવલનો મોજો હતો, પૈસા વસૂલ હતા આજમાં.
કોક હવામાનનું કામ કરતા ને એના વિડીયો જોઈ લો, સાતથી આઠ ફૂટ મોજા ઉછળે, દરિયાની અંદર તોફાન આવી ગયું એમ કે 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 બન્યા રહો. અને હવે હું છે ને જાઉં છું ઘરે, અમારા ઘરે કામ શરૂ છે તો એ થોડુંક દેખાડી દો. મારા વાડી લઉં એટલે વાડીલા એટલે વાલીડા વાલીડા મારા વાલીડા બોલાતું નહીં, તોતડું થઈ ગયું. દરિયામાં પવન આવે છે, મેલડી માના મંદિરની ધજા છે આ, અને અહીંયા આપણે મસબા છે. તો ચાલો એ છોકરાઓ જલ્દી ઘરે. હું છે ને કહીશ ઘરે પહોંચી જશું. અને આમ જુઓ આવી રીતનું બધું હંધું તોડી લેખું, ફોડી લેખું, વીખી લેખું, આવું હંધું ન કરવાની વસ્તુ થઈ ગઈ, ન થવાની થઈ ગઈ. આ સિમેન્ટનો થાંભલો નાખ્યો, આ થાંભલો નાખ્યો તો આમાં એક જ ઢેપકું એક તો છે. આ અમારે રહોડું છે ફેમિલી. આપણે રેસીપી ને બેસીપી બનાવીએ, અહીંયા બનાવીએ, તમને બતાવીએ ઘણી વખત. જો આમ જુઓ યાર, અમારે રહોડાને હાલે તો અમારો હડફો મોટો પટારો. પછી તમને આજમાં છે ને કેરીઓ દેખાડવાની છે, કેળા દેખાડવાના છે. આમ જુઓ આ કેળા છે, એક કેળા અહીંયા પડી જાય ને તે લાલાભાઈ ખંભે નાખીને દે જાય, કેળા પાકે જાય. આમ જુઓ નાન્યા પાકે કેવી મજા આવે કે એની વાત ન પૂછો. પછી ખલેલા અહીંયા છે, આમ જુઓ છે, કાંઈ ઘટે જ નહીં મારા વાલા. અને અહીંયા તો છોકરાને હુરા શું કરાય,
હા,
માહિલા કાંઈ આવ્યા નહીં, ખોટે ખોટા જાય એવું છું. સવારમાં ત્યાં હંધે ત્યાં જાય છે.
અત્યારે તડકો લાગ્યો છે કે અંદર ખાડા ગરી ગરી બેસી જાય છે.
હા મેં જેમ કીધું એમ તો એને કીધું, તડીકો લાગ્યો એટલે ખાડા કરીને ગળી જશે. બે વાગ્યા પછી તો એમ થાય. અને બે ને ત્રણ મિનિટ થઈ જશે આમ જુઓ.
તડકો કેટલા છે?
હે
તડકો કેટલો છે પણ
બહુ છે ને. તો મારા કામ શરૂ છે ફટાફટ.
કામ શરૂ છે. તારીએ તારા ખાઈ લીધું, આરામ ઉપર વૈયા ગયેલા હે.
હમ એવું છે.
હમ
આ બે ને ત્રણ મિનિટ તો દાડિયા ન આવે,
આવે છે ને, તમે લઈને ગયેલા હતા.
તળાવમાં લઈને ગયેલો તો એટલે આરામ ન કરે ને, ઘડી અડધી કલાક મોડા છે. કાંઈ વાંધો નહીં, ચાલો તો હવે આમ થઈ ત્યાં કાંઈ બે મહિને તડીકાનું મારા બાપ મારા વાલા વાલી લીડા નહોતું થતું, મારા વાલા એમ કહેતો હતો.
પછી આ તો અહીંયા એક આડું બાંધવાનું છે ને, કચરા ચડાવવાનું.
એવું છે, સરસ. હું દરિયો ખાલી થાય ને દેખાડો થાય, કાદી કેટલી ખોલવા વરસાદ કરી છે તે દી કહી દે. ચાલો
હાથમાં તો દરિયો બહુ તોફાન થઈ ગયેલું એવું છે ને, વાવાઝોડું પડાયું એવું લાગે છે.
હા હો, વાવાઝોડાનું બળ આવી ગયું ને એમાં.
થોડા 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 મજા આવે. હું અહીંથી જોઉં ને તો દેખાય અહીંથી.
હા
હમ તમે એક ખોળ છોડી લીધી, એક અહીં છે કે હજી
હા, મેં આજે સવારમાં છે ને એક જાળે આ જાડું છોડી આવ્યો ગઈશ.
એક ખોળ છોડી.
ઢાંગર આવતો ને એ એવું જાળ એક ઊંડું હતું ને છોડી લીધું, કેમ કે મને ખબર હતી મોજા થાય એટલે છોડી લઈએ. આપણે થોડાક હોશિયાર રહેવાનું, એક એક આટો આવી ગયા. ફેમિલી હાજ પડી જશે ને હું છે ને ઓલું ઝાડ ખાલી થઈ ગયું છે, દરિયો ખાલી થઈ ગયો છે, જોવા જાઉં છું ને આમ જો કેટલી બધી કાદી ખોલવા જઈએ, નેક્સ્ટ લેવલની કાદી ખોલવા મળી ના જઈને તમને કીધું એ કાદી ખોલવા એટલે મોટો વરસાદ થઈ એ ખબર છે બધાને, મેં કીધેલું છે એટલે ખબર છે, ન ખબર હોય તો ખબર પડી દેતો. અને જાડુ ઝાડ જોવા જાવ છો ન કરે નારાયણ ઢાંગર આવી દે તો મેળ આવી દે. જાડુ ઝાડ વણાઈ ગયું છે હવે હવે મને દેખાઈ રહ્યું છે. અને મારા ભાઈ હવે સોળ લેવું જોઈએ, દરિયો સ્થિર થઈને તેવા હવે પાછા બાંધ્યો. અત્યારે દરિયો ફૂલ હાઈ લાઈટ તોફાનમાં આવી ગયો છે. જોકે આ હવે રે બે નહીં, આપણું ઝાડ બાળ કાંઈ ગમે હોય તો ફાડી તોડી રાખે. એટલે આનું શું કરાય કહું, છોડીને ઘરે મેકી દેવાય સાનું મનું, પછી આપણે આને સ્થિર દરિયો થાય તે દી પાછા બાંધી દેવા, એવી રીતનું કંઈક કરશું તીવા થાય, નકર આ હવે રે નહીં ભાઈ. ઓલા પણ ઠેઠ અહીંયા સુધી નાડું આપણું દાળ હતું તા અહીં તરા પાણા પાણા ના અહીંયા પીડે. આમ જોવો તો ખરા, જો બોલો ઓલો શેડાનો એવડો મોટો બેલો વયું ગયું. એ કે નાનો નહીં, આ નાનો નથી, આ નાનો નથી, આ નાનો નથી. ઢાંગર છે ને મારે આ જગ્યાએ મારા ભાઈ એટલી જગ્યામાં ત્રણ ઢાંગર આવી ગયા ને હવે ઝાડ આ વણાઈ ગયું, છોડી લેવાનું છે અત્યારે ને અત્યારે. આજને આ દી આથમી ગયો છે આપણે. આમ જો દી આથમી ગયો ને તોય છોડી લેવાનું છે ને હવે પછી પાછું બાંધશું પણ દરિયો થીર થાય એવા કાદી ખલ કેટલી ખોલવા જઈ ચાલો બતાવીએ આપણે. બે દિન અંદર ફેમિલી કેટલી કાદી ખોલવા જઈ તમને બતાવું ને. હજી બે દિનની અંદર હાવ કાદી ખોલવાઈ દા. આમ જુઓ આ ઓલી ઓલ્લા પણ ઠેઠ છે ના લગન આ બધું બુરાઈ ગયેલું હતું. ફૂલ પીણો હતો આની માથે હો, ફૂલ એટલે કઈ થોડો ઘણો નહીં, કડીની કડીની માથે અહીંયા એટલો ઓલા પણ ફૂલ ઢોરો છે અત્યારે ઊંચું જ છે ના તો એ કાદી બુરાઈ ગયેલી, એની માથે આ હેઠું આ એ બુરાઈ ગયેલી બધી હતી. જોઈ લો તો બધા કેટલી ખોલવા ગયા એમ. અને નાય તે ખોલવા જાય એટલો પીણો હતો, બધો પીણો વયો ગયો. કેમ કે આપણે આ કઈ આવીએ એટલે પીણો રહે નહીં, વરસાદ થવાનો એટલે પીણાને જવું પડે, સમજાઈ ગયું. અને હું કઈ મોટો ડોન નથી જો કઈ એવું કઈ શું નહીં, એટલે બધું જાણકાર નથી, પણ હું મને સાંભળે ને તે આ કાદી ખોલવાય પછી મોટો વરસાદ થાય ફાઇનલ છે. અને અહીંયા ઠેઠ ખોલવા જઈ દો ગઈ આ ખોલવા જઈ. હવે ખાલી એટલું રૂ અહીં તો એટલું ડગલું રૂ, આ એટલું ડગલું ખોલવાય એટલે વરસાદ બમ ભમાટે ધબ ધબાટે ધબ ધબાટે. અમે પાછા આવી જશે ને હવે આપણે છે ને ઝાડ છોડી લેવાનું છે. તો ઝાડ છોડવાવાળા મેમ્બર આવી જાય. તમે એક થઈ જાઓ એ ખબરા
હા છોડો અસલ થઈ ગયું.
હું લેવા કેશના ધનજી નેન્સી બધા આવી ગયા અને અમારે ઝાડ બાંધીને વસૂલ થઈ જાય ને તે છોડવા મળે એમ જ ગયેલી.
હા તો
હાસુ વાહ ભાઈ વાહ વાહ, કાંઈ વાંધો નહીં. ચાલો તો ફેમિલી ઝાડ છોડ લઈએ ને આ વિડીયો પૂરો કરજો. હાલો ફટાફટ.
અમે તો ગાંઠવા લઈ ત્રણ ઠાંગર આવી ગયા. મને વાવડો વાવડો મુજબ બહુ થઈ ગયો કે ઝાડની દિશા હા બગાડ નાખી તો આપણે કાંઈ ફગાવી થોડું દેવાય, પાછો દરિયો ધીરે ધીરે પછી આપણે પાછું બંધ થાય એમ.
હા.
તો વિડીયો પૂરો કરી દઈશું. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરજો. તો ફરી પાછા મળશું આપણે એક નવા વિડીયોમાં. તો જય માતાજી, બાય બાય.